હવે આજે આપણે રણભૂમિની એપ્લિકેશન આપણે આપણા મોબાઈલમાં ડાઉનલોડ કરીએ છીએ, તો એટલા માટે ડાઉનલોડ કરેલી છે કે હવે પછી વલસાડમાં કોઈ પણ માર્ગદર્શનનો પ્રોગ્રામ થશે, કોઈ પણ ખેલનો પ્રોગ્રામ થશે, તો તમને મોબાઈલ પર, તમારા મોબાઈલ પર એની તમામે તમામ માહિતી મળી રહેશે. કોણ વક્તા આવવાનું છે, કોણ રમાડનારું છે, એ પણ તમને માહિતી તમારા મોબાઈલ પર મળી જશે. ત્રીજી વસ્તુ, કોઈકને નોકરી જોઈએ છે, જોબ, તો તેની પણ માહિતી આ રણભૂમિ ઉપર મળી જશે. જે પણ પ્રોગ્રામો થશે રણભૂમિના, એ નિઃશુલ્ક પ્રોગ્રામો થશે, કોઈ પણ પૈસા વગર. ખાસ બધાને કહીએ છીએ, એટલે આપણે ઘરે જઈએ તો પણ બીજા પાસે આ રણભૂમિનું જે છે એપ્લિકેશન ડાઉનલોડ કરાવી, જેથી એમને વધુમાં વધુ માહિતી મળી શકે. બીજી વસ્તુ, ટૂંક સમયમાં ચાલુ કરી રહીએ છીએ કે રણભૂમિ ઉપર ઝૂમ એપ્લિકેશન, ઝૂમ પરથી તમને આ જે ક્લાસો ચાલે છે, તો તે પણ તમને ઘર બેઠા નિઃશુલ્ક મળી રહેશે. એના માટે આ આપણે રણભૂમિની જે એપ્લિકેશન છે એ લોન્ચ કરી છે. એટલે હવે જે પણ પ્રોગ્રામો થશે, જે પણ શિક્ષણને લગતું, જે પણ રમતને લગતું અને નોકરીને લગતું તમામ માહિતી તમને આ રણભૂમિની એપ્લિકેશન ઉપર અવેલેબલ રહેશે. એના માટે આજે આપણે લોન્ચ કરી રહ્યા છે અને તમામને ડાઉનલોડ કરવા માટે કહીએ છીએ. તમારે ખાલી અમારે આપવાનું એવું નથી, તમને કોઈ મદદની જરૂર છે તો પણ તમે રણભૂમિની એપ્લિકેશન પર જઈને તમે એમાં તમારી રિક્વેસ્ટ નાખી શકો છો. એ સીધી રિક્વેસ્ટ અમારી ટીમને મળી જશે, એટલે તમારી જે પણ જરૂરિયાત હશે તે પણ તમે મોકલી શકો છો. એટલે એ બાબતે તરતપણે કાર્યરત થશે. એના માટે આપણે એપ્લિકેશન લોન્ચ કરી છે. જે પણ પ્રોગ્રામો થશે, વારંવાર કહીએ છીએ, નિઃશુલ્ક થશે. તમને કોઈ મદદની જરૂર છે તો પણ તમે આમાં એપ્લિકેશનમાં સીધા જઈને અમને માહિતગાર કરી શકો છો. એટલે તે માટે આ કરીએ છીએ અને એ માટે એના મહાનુભાવો અને ઘણી મારી ટીમનો સાથ સહકાર છે, તો તેમનો આપણે આભાર માનીએ અને એકવાર તાળીઓ પાડીને એનો ખૂબ ખૂબ ધન્યવાદ. હવે બાકીની કાર્યવાહી માટે હું નિલેશભાઈને માંગ કરીશ.